કે તમારા અહીં આગમનની ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે કે ઝુકાવી છે ગરદન મદિરાની ઓગે, ફૂલોની એ નીજી નજર થઈ ગઈ છે. કે ઉપસ્થિત તમે છો તો જાણે ઉપવન કલાકારનું ચિત્ર સંપૂર્ણ, ને તમે ના હો તો બધા કહી ઉઠે વિધાતાની કોઈ કસર રહી ગઈ છે, ને તમે ના હો તો બધા કહી ઉઠે. પરિચય ભાઈ આપ્યો, પણ ટૂંકમાં તાલીમને સંબંધિત મારો પરિચય આપું તો કે પરિચય છે મંદિરમાં મારો ને મસ્જિદમાં ખુદા ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈથી છાનું, તમારા પ્રતાપે બધા ઓળખે છે. ને મિત્રો, દુનિયા ઓળખે કે ના ઓળખે આપણે ફરક ના પડે. દુનિયા ઓળખે કે ના ઓળખે પણ બોડી રિકવરીના નામે આરએસઆઈ સાહેબ મને ઓળખે છે. પણ આજનો આ પ્રસંગ આપણે માણવા ભેગા થયા છે. પ્રસંગને સંબંધિત તમારી ઉપસ્થિતિ જોઈ અને હજી કંઈ કહેવાનું મન થાય છે. આજના ઉમંગ, આજના આ ઉત્સાહનું વર્ણન મેઘાણીના શબ્દોમાં કરું તો કે વરસાદની શરૂઆત હોય, ખેડૂત મીટ માંડી વરસાદની રાહ જોતો હોય અને વરસાદની શરૂઆત થાય. વરસાદના અમીરસ ટીપા ધરતી માથે પડે અને એ ધરતી તરબતર થાય અને ખેડૂતનું મન ઉત્સાહથી કેવું થનગાટ કરે છે કે બહુરંગ ઉમંગના પીછે પછાડીને બાદલ નેનન ધારીને આકુલ પ્રાણ કોણે કલસાટ કરે, મન મોર બની થનગાટ કરે. ઘરે ઘરે રે ઘરે રે મેઘ ઘટા ગગને ગગને ગરજાટ કરે, ઘુમરી ઘુમરી ગરજાટ ભરે, નવધાન ભરી મારી સીમ ઝૂલે, નવ દિન કપૂતની પાંખ ફૂલે, મદરા મદરા મલકાઈને મેંઢક ને સુને સુ બાત કરે, ગગને ગગને ઘુમરાઈને બાદલ મેઘ ઘટા ગરજાટ ભરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. પણ મિત્રો, આજે વાત કરવી છે મારે કે નથી કહેવાનો હું રસિક શૃંગારની વાતો, પુરાની પોથીઓ ખોલી પ્રભુ અવતારની વાતો, નથી કહેવી શ્રીમંતોના સુખી સંસારની વાતો, કારણ જમાનો માંગે છે સબળ સંસ્કારની વાતો. તો આવી જ કંઈક સંસ્કાર સંસ્કૃતિની વાત, એટલે વાત ભારત દેશની, ગુજરાતની, સૌરાષ્ટ્રની વાત કરવી છે મારે ગુજરાતી ભાષાની. અને એ ભાષા વિશે કહેવાય છે કે વાત મારી જેને સમજાતી નથી એ ગમે તે હોય ગુજરાતી નથી. કે તારા નામનો ટહકો છાતીમાં રાખ્યો છે, ભૂસાવા ક્યાં દીધો કક્કો હજુ પાટીમાં રાખ્યો છે, ને રંગાયેલો છું અનેક રંગથી, કિંતુ મારો ધબકારો મેં ગુજરાતીમાં રાખ્યો છે. અને એ ગુજરાતી ભાષામાં કોઈ કવિ પોતાની ધરતી વિશે લખતો હોય, માતૃભૂમિ વિશે લખતો હોય અને સૌરાષ્ટ્ર વિશે લખે છે કે રસિક હૈડા હસે મર્મ મડડે, માનવી મીઠડા જ્યાં પ્રેમ વિના, ને પાણી જ્યાં આકરા મરદની મૂછના, લલિત લાવણી જ્યાં સુંદરીના, સડડ કંડળાજમાં ઝબુકતી વીજળી એની ઘુમટે મલકતી રાજ રમણી, માટે ભારતી ધરાની હું વંદુ તને ધન ધન મારી સૌરાષ્ટ્ર ધરણી.
અને એથી વિશેષ સાહેબ, આ દેશની મહાનતા વિશે કોઈ લખે છે કે તમે એક શબ્દ શોધો ને સંહિતા નીકળે, ને કૂવો જ્યાં ખોદો ત્યાં સરિતા નીકળે. તમે એક શબ્દ શોધો ને સંહિતા નીકળે ને કૂવો જ્યાં ખોદો ત્યાં સરિતા નીકળે. સાવ અલગ તાસીર છે આ ધરાની, અહીં મહાભારત વાવો ને ગીતા નીકળે. ને હજી એ ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખા, હજુ એ ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખા, જ્યાંથી રાવણ બીતા બીતા નીકળે ને જનક જેવો આવીને જો હળને હાકે તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે. કે રઘુકુલ નંદન રામનું ગાદી તણું મુહૂર્ત હશે, આજ્ઞા પિતાની પાળવા શ્રી રામ વનમાં જઈ વસે, ત્યાગી સુખો વૈભવ તણા સીતા વસે સહવાસમાં, અમદેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. અને ગુજરાતી સાહિત્ય ભાષા વૈભવની વાત કરતા હોય અને ગુજરાતના મહાન કવિઓને યાદ કરતા હોય તો એમાં મેઘાણીનું નામ ના આવે એવું તો બને જ નહીં. મિત્રો, આ પ્રસંગે મેઘાણીની મને એક રચના યાદ આવે છે. મેઘાણી કસુંબીનું જે વર્ણન કરે છે કે બહુ રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે, ધગધગતી ધરતી ભોજુ ભરતી વિનાશ કરતી સેજ વરે મર્દોની હાકે ધરતી ધૂજે ને ભીડું ફાટે ધડ કોઈ લડે, મેદાને મરવા અવસર વરવા મર્દ કસુંબલ રંગ ચડે આજ મર્દ કસુંબલ રંગ ચડે આજ મર્દ કસુંબલ રંગ ચડે. આવું ગામડું ગામ દુશ્મનોની છાતી ફાડી નાખે એવી બંધાણી બાપુની ઉગમણા બારની ડેલી. એ ડેલીની ડોબીમાં ડાયરો જામ્યો હોય, બે ત્રણ બંધાણીઓ ખલની અંદર બોટાઈ મિશ્રી મારવે અફીણનો કસુંબો ગરસક ગોટા ગરસક ગોટા ગરસક ગોટા ગોટે છે. હેતુ મિત્રો પૈણના સમદઈને સામસામી કહુંબાની અંજળીઓ પાય છે, પણ એ કહુંબો કેવો કે રાકાના ઘરની રાવ હોય, પારેલ ભેંસનું દૂધ હોય, જૂના ચાપડાનું ચુવાળ હોય, ધૂપેલ તેલ હોય, દુબળાના ઘરનો દૂધપાક હોય, આવો રેડિયો કહુંબો. બાપ પીએ તો બેટાને ચડે ને બેટો પીએ તો બાપને ચડે, બે ભેડા મળીને લે તો ત્રીજી પેઢીએ ટપિયો લઈ જાય, એવો રેડિયો કહુંબો. અને એમાં મોતીઓ વૈધો એને હુમ કેતા લોભિયાના ખોરડા માથે નાખીએ તો કડડડડ ભાંગીને ભૂકો થાય, એમાંથી કહુંબાનું એકાદ ટીપું ગરીબ ખેડૂતના ખોખલા ગાડા માથે પડે. આહા હા હા, એની તો વાત શું કરવી. ખોખલું ગાડું વગર બળદિયે ખડખડ વહેતું થાય ને વરસાદના અમીરસના ટીપા ધરતી માથે પડે કે સાઢુ ચાટમ મેઘમ લારમ બની બલહારમ જલધારમ દાદુર્દદારમ મયુર પુકારમ તળિયા તારમ વિસ્તારમ જ્યાં સંભારમ લઈ સુંભારમ નંદકુમારમ નિર્ધારી કહે રાધે પ્યારી મેં બલહારી ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી, તમે ગોકુળ આવો ગિરધારી. આવા વરસાદના અમીરસના ટીપા ધરતી માથે પડે ને ઈ કહુંબાનું ટીપું ધોવાય ને ધોવાતું ધોવાતું એમ કહેવાય છે કે ગટરમાં જાય ને ગટરમાં રહેતો ઉંદેડો કહુંબાનું એકાદ ટીપું પી જાય તો માંડે આખી રાતે કરવા બહાર નીકળી બાયું ચડાવી મૂછું મરડી ભડનો દીકરો પટકારો કરે કે આયો આવી જાવ તમારા માના મીંદડાઓ, ફાટીને બહુ ધુવાડે ગયા છો. આ કહુંબાની રંગ છે, આ કહુંબાની તાકાત છે. ને ત્યારે કોઈ કવિ લખતો હોય કે મારી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ, માના ધોળા ધાવણ કેરી ધારાએ ધારાએ પામ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
પણ મિત્રો, આ તાલીમની પૂર્ણ હેતી આ અંતિમ દિવસો સમયને તાંતણે આપણે બંધાય આ તાલીમ પૂર્ણ કરીને આપણે જતા રહીશું, પણ અહીં શીખેલી બાબતો, અહીં બનાવેલા સંબંધો આપણે જિંદગીની યાદોમાં અકબંધ કરીને રહેશું. એટલે કહેવાનું મન થાય કે અહીં ઉગવાનું સમય શીખવે છે, અહીં ડૂબવાનું સમય શીખવે છે, અહીં ઉગવાનું સમય શીખવે છે, અહીં ડૂબવાનું સમય શીખવે છે, ને છેક તમે રક્તમાં પહોંચો ત્યાં ફરી છૂટવાનું સમય શીખવે છે. ને સંબંધો સંબંધો તમે હજી માંડ બાંધો ત્યાં ફરી તૂટવાનું સમય શીખવે છે. ને પથ્થરો તમે જે સામ સામે ઉપાડો એ જ પથ્થરોને પૂજવાનું સમય શીખવે છે. કે ગુસ્સે થયા લોગ તો પથ્થર સુધી ગયા, પણ દોસ્તોના હાથ તો ખંજર સુધી ગયા. એવા હતા મનસ્વી કે પ્રેમમાં તો શું, વ્યવહારમાં પણ ના તેઓ વળતર સુધી ગયા. અને એમ જ કોઈ ઈશ્વર ભજે નહીં, એમ જ કોઈ ઈશ્વર ભજે નહીં કે જોઈતું તું સ્વર્ગ એટલે મંદિર સુધી ગયા. ને અમારે તો નિભાવી હતી દોસ્તી, અમારે તો નિભાવી હતી દોસ્તી એટલે જ તો દુશ્મનોના ઘર સુધી ગયા. ગુસ્સે થયા લોગ તો પથ્થર સુધી ગયા. કે અહીં કોણ ભલાને પૂછે છે, અહીં કોણ બુરાને પૂછે છે, મતલબથી છે નિષ્પદ અહીં કોણ ખરાને પૂછે છે. કે અત્તરને નીચોવ્યા પછી કોણ ફૂલોની દશાને પૂછે છે, આ તો સંજોગ ઝુકાવે છે દોસ્ત, બાકી કોણ ખુદાને ઝૂકે છે. કે કોઈ સ્મિતે સ્મિતે સળગે છે, કોઈ રડીને દિલ બહેલાવે છે, કોઈ ટીપે ટીપે તરસે છે, કોઈ જામ નવા છલકાવે છે. સંજોગોના પાલવમાં છે બધું, ઠપકો ના આપો દરિયાને. એક તરતો માણસ ડૂબે છે ને એક લાશ તરીને આવે છે. મને ને તમને સંજોગ ઝુકાવે છે, બાકી કોણ ખુદાને પૂછે છે, કોણ ખુદાને ઝૂકે છે. પણ મિત્રો, તાળીઓના ગડગડાટમાં મને ક્યાંક ખામી દેખાય છે, એટલે મને કહેવાનું મન થાય કે તમે મન મૂકીને વરસો, આ ઝાપટું આપણને નહીં ફાવે, અમે તો એલીના માણસો, આ માવઠું આપણને નહીં ફાવે. કે કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પણ આ છીછરા ખાબોચી આપણને નહીં ફાવે. અને તને ચાહું ને તારા ચાહનારો નહીં ચાહું, આપી દે દિલ પાછું, આ બધું આપણને નહીં ફાવે. અને તમાચો ખાઈ લઉં હું પણ ગાંધીગીરીના નામ પર, તમાચો ખાઈ લઉં હું પણ ગાંધીગીરીના નામ પર, પણ પત્નીને બા કહેવું આપણને નહીં ફાવે. આ બધું તમને ભલે ફાવે, આપણને નહીં ફાવે. કે ખબર ના પડે એમ છેતરી જાઉં એવી અજબ બુદ્ધિ તણું મારે ડાહપણ નથી જોતું. કે ટાઢથી તળવડતાના અંગ ઢાંકી દેજે, મૃત્યુ પછી ખડકાતું નકામું થાપણ નથી જોતું. ને કવિતાનો મર્મ સમજીને ના મળે કોઈ દાદ દેનારા, કવિતાનો મર્મ સમજીને ના મળે કોઈ દાદ દેનારા, એવી બે કદર mehfil નું મારે આમંત્રણ નથી જોતું. પણ મિત્રો, અહીં તો કદરદાર mehfil જામી છે, ત્યારે અંતિમ kavitao મારા દ્વારા બનાવેલી તમને સંભળાવી મારા શબ્દોને વિરામ આપું છું. આ કવિતા દરેક પોલીસ જવાનને સમર્પિત કે હું એક પોલીસ જવાન છું, જવાનને કદી નમાલો ગણતા નહીં, હું સમાજનું હૃદય ધબકતું સ્થાનને મારા હણતા નહીં.
મેં કલાકો તડકામાં ઊભા રહીને ટ્રાફિક વ્યવસ્થા સાચવી છે. મેં મધરાતે રસ્તા ઉપર ટહેલીને દેશની મિલકત સાચવી છે. ને મેં વાવી છે શિસ્ત સભ્યતા. હવે આ મોસમ લણતા નહીં. હું એક પોલીસ જવાન છું, જવાનને કદી નમાલો ગણતા નહીં. ને ખાણમાં નાખી હાથ મેં કંઈક ગુના ઉકેલ્યા, ને શક્તિનો સેવક થઈને મેં શાંતિના નેજા ફરકાવ્યા. ને તમે શું આપ્યું પૂછો માં. પોલીસ જવાન સમાજને પ્રશ્ન કરે છે, સમાજ ઉપર કટાક્ષ કરે છે કે તમે શું આપ્યું પૂછો માં, જખમને ખણતા નહીં. હું એક પોલીસ જવાન છું, જવાનને કદી નમાલો ગણતા નહીં. અને કવિતાના છેલ્લા અંતરમાં આ કવિતાનો સાર છુપાયેલો છે કે હું હકથી વટથી કહું છું કે સમાજ મારો ઋણી છે. હું હકથી વટથી કહું છું કે સમાજ મારો ઋણી છે. ને વેતન લઈને વતન સાચવ્યું તોય વાત અણસુણી છે. આદર ના આપો તો માફી, પણ આરોપો બળ બળતા નહીં. હું એક પોલીસ જવાન છું, જવાનને કદી નમાલો ગણતા નહીં. ખૂબ ખૂબ આભાર મિત્રો, જય હિન્દ.